ગોધરાના કલ્યાણ ગામમાં જૂથ અથડામણની ઘટના સામે આવી છે, જ્યાં જૂની અદાવતને લઈને ટોળાએ રિક્ષામાં આવેલા ત્રણ જેટલા શખ્સો પર હુમલો કર્યો હતો. રિક્ષામાં આવેલા ત્રણ શંકાસ્પદ વ્યક્તિઓને રોકીને પહેલા તો તેમની પૂછપરછ કરી. આ વ્યક્તિઓએ કિરણસિંહ રાઠોડના ઘરે કામ કરવા આવ્યા હોવાનું જણાવ્યું તો ટોળાએ શંકાના આધારે ત્રણેય લોકોની ધોલાઈ કરી નાખી. પહેલાં તો 6 જેટલા લોકોએ રિક્ષામાં તોડફોડ કરી, ત્યારબાદ સ્થિતિ વણસતા 23થી વધુ લોકોના ટોળા રિક્ષામાંથી લોકોને ઢોરમાર મારવામાં આવ્યો. ઘટનાની જાણ થતાં પોલીસે સ્થળ પર પહોંચીને તપાસ હાથ ધરી, જેમાં હુમલો કરનારા 23થી વધુ આરોપીઓ સામે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કલ્યાણા ગામમાં જૂથ અદાવતને લઈને હિંસા, રિક્ષામાં આવેલા લોકોની પૂછપરછ બાદ મારામારીની ઘટના સામે આવી. ટોળાએ પોલીસ સાથે પણ ઝપાઝપી કરી. 6 જેટલા લોકોએ રિક્ષામાં તોડફોડ પણ કરી. ગોધરાના કલ્યાણા ગામમાં જૂથ અથડામણ થઈ. જૂની અદાવતને લઈને હુમલો કર્યો હોવાનું અનુમાન છે. રિક્ષામાં આવેલા ત્રણ શખ્સોને ઢોરમાર માર્યો. 6 જેટલા લોકોએ રિક્ષામાં તોડફોડ કરી. 23 લોકોના ટોળા સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તો ગોધરાના કલ્યાણા ગામમાં જૂની અદાવતને લઈને લોકોમાં રોષ અને જૂની અદાવતને લઈને બવાલ થઈ હતી ને બવાલ વચ્ચે 23 લોકો સામે પોલીસે ફરિયાદ નોંધી છે. ટોળાએ પોલીસ સાથે પણ ઝપાઝપી કરી હતી તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો મહત્વના સમાચાર જે અત્યારે ગોધરાથી સામે આવી રહ્યા છે. ગોધરામાં જૂની જૂથ અદાવતની અંદર મારામારીની ઘટના સામે આવી કે જ્યાં લોકોએ પોલીસ સાથે પણ બવાલ કરી, પોલીસ સાથે પણ ઝપાઝપી કરતા 23થી વધુ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. ગોધરાથી મહત્વના સમાચાર. ગોધરાના કલ્યાણા ગામમાં જૂથ અથડામણ થઈ. અથડામણની અંદર 6 રિક્ષાઓમાં તોડફોડ પણ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ તો 6 જેટલા લોકોએ રિક્ષામાં તોડફોડ પણ કરી. 23 લોકોના ટોળા સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તો આ જ અંગે વધુ વિગત સાથે સંવાદદાતા રાજુ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. રાજુ, શું વધુ વિગત છે? આ જૂથ અથડામણ થઈ જૂની અદાવતને લઈને શું વધુ વિગત અને પોલીસે કઈ દિશામાં તપાસ હાથ ધરી છે?
જી પાર્થ, પંચમહાલ જિલ્લાના Godhara તાલુકાના કલ્યાણા ગામમાં બે જૂથ વચ્ચે હિંસક ઘટના સામે આવી હતી. ઘટનામાં બંને પક્ષો કાકણપુર પોલીસ મથકમાં સામ સામે ફરિયાદ નોંધાવી હતી. જેમાં પ્રથમ ફરિયાદ એ રાકેશસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે તેઓ ગામમાં રિક્ષા લઈને ત્રણ શંકાસ્પદ વ્યક્તિ બેઠા હતા. વારંવાર ચોરી થવાની ઘટના થતી હોય છે, તેથી તે લોકોએ પૂછપરછ કરી હતી. તો રિક્ષામાં બેઠેલા વ્યક્તિએ કિરણસિંહ રાઠોડના ઘરે આવ્યા હોય તેવું જણાવ્યું હતું. ત્યારબાદ કિરણસિંહના પુત્રએ રાકેશસિંહને ધમકી આપી હતી.
પોલીસે કઈ દિશામાં તપાસ કરી છે? પોલીસે કેટલા લોકોની અટકાયત કરી છે? શું આની અંદર કોઈ કાર્યવાહી પોલીસ તરફથી?
હાલ તો સાકરપુર પોલીસે 23 લોકો સામે ફરિયાદ નોંધી અને તેઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
બિલકુલ, તમામ વિગતો બદલ આપનો આભાર.